જિલ્લા પોલીસ વડા ડીઆઈજીપી શ્રી ડૉક્ટર ગિરીશ પંડ્યા સાહેબના દ્વારા જિલ્લા પોલીસને પ્રોપર્ટી ઓફેન્સીસ ના બને અને અન્ય ગુનાહિત પ્રવૃત્તિઓ અટકે તે અંગે સૂચના આપવામાં આવેલ છે. આ અનુસંધાને વઢવાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી ઉમેશભાઈ વજુભાઈ ઉલવા દ્વારા આરોપીઓ કૌશિકભાઈ વિઠ્ઠલભાઈ સોલંકી, યશ સોલંકી, આનંદ મકવાણા, વરુણ ચૌહાણ અને અન્ય એક ઈસમ વિરુદ્ધ બીએનએસ કલમ એકસો છવ્વીસ બે, ત્રણસો દસ બે, ત્રણસો બાર અને જી Gujarat Police એક્ટની કલમ એકસો પાંત્રીસ અંતર્ગત ધાડનો ગુનો નોંધવામાં આવેલ છે. આ ગુનાના કામે હકીકત એવી છે કે આ કામના જે ફરિયાદી છે ઉમેશભાઈ ઉલવા, તેઓ પોતાના ઘરેથી ઉપાસના સર્કલ તરફ તેમની ચાની લારીએ તેમનું મોટરસાઇકલ લઈને જતા હતા, ત્યારે આ કામના જે આરોપીઓ છે તેમણે ભેગા મળીને લોખંડના પાઇપ, છરી જેવા પ્રાણઘાતક હથિયારોનો ઉપયોગ કરીને તેમણે પકડી પાડેલા હતા, ફરિયાદીને પકડી પાડેલા હતા અને તેમના પેન્ટના ખિસ્સામાંથી પાંચ હજાર જેટલા રોકડ રકમ કાઢીને લૂંટ કરેલી હતી. આ ઉપરાંત જે ગોપાલભાઈ છે તેમની જે યુટિલિટી વ્હીકલ હતું તેમના ઉપર પથ્થરના ઘા કરીને અને રોડ ઉપર જતા અન્ય બીજા વાહનોને ઊભા પણ રાખવામાં આવેલા હતા આ આરોપીઓ દ્વારા, અને એ અન્ય વાહનોને પણ ઊભા રાખીને તેઓની પાસેથી બળજબરીથી રૂપિયાની લૂંટ કરવાની કોશિશ કરવામાં આવેલી હતી. આ કામના જે આરોપીઓ છે તેમની ઓળખ પરેડની કાર્યવાહી હાલ કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. આ ઉપરાંત વઢવાણ પોલીસ દ્વારા દિન સાતના રિમાન્ડ માગવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.